રાહુલ ગાંધીએ વડાપ્રધાન પર અભદ્ર ટિપ્પણી કરતા ભારતીય જનતા પાર્ટી દ્વારા અકોટા ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. બિહારમાં વિપક્ષની મતદાર અધિકાર યાત્રાની રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરતા ભારતીય જનતા પાર્ટીમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ આજ સુધી ગાંધી પરિવારે વડાપ્રધાન મોદી વિરુદ્ધ નફરત ફેલાવવામાં કોઈ કસર છોડી નથી. તેવામાં વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો અને આજે વડોદરા શહેરના અકોટા ચાર રસ્તા પાસે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાહુલ ગાંધી માફી માંગે તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. દેશની સૌ માતૃશક્તિનું અપમાન છે, આ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની લાગણી પર કરાયેલો પ્રહાર છે. બિહાર અને દેશની જનતા આ અપમાનને ક્યારેય માફ નહીં કરે.
બિહારમાં જ્યારે રાહુલ ગાંધીની સભા થઈ હોય, એમની યાત્રા ચાલતી હોય અને એમની જ યાત્રા બાદ એ જ સ્ટેજ પરથી કોંગ્રેસના જ નેતા દ્વારા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દેવલોક પધારેલા માતાજીને ગાળ બોલવામાં આવે ત્યારે એ રાહુલ ગાંધીની માનસિકતા બતાવે છે, કોંગ્રેસ પાર્ટીના સંસ્કાર બતાવે છે. રાહુલ ગાંધી માને છે કે પાર્ટી એમની જાગીર તો છે જ, પણ દેશ પણ તેમના પરિવારની જાગીર છે, તે રીતનું એમનું વર્તન છે. એ ક્યાંક ને ક્યાંક લોકોને ઉશ્કેરી રહ્યા છે, વર્ગ વિગ્રહ ઊભો થાય અને ક્યાંક ને ક્યાંક દેશમાં શાંતિ ડોળાય એની માટેના પ્રયત્નો રાહુલ ગાંધી સતત કરી રહ્યા છે. ત્યારે દેશભરના યુવાનો, દરેક યુવા, દરેક વ્યક્તિને પોતાની માતા માટે જે પ્રેમ હોય, કોઈ પણ વ્યક્તિ પોતાની માતાને ગાળ બોલે સહન ના કરી શકે. આવનારા સમયમાં દેશભરમાં ભારતીય જનતા યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આંદોલન કરવાના છે અને જ્યાં સુધીને રાહુલ ગાંધી માફી તો માંગશે, માંગવી જ પડશે. ચોવીસ કલાક થયા તે છતાં એમને માફી નથી માંગી, પણ માફી પણ પૂરતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની માને ગાળ બોલે તો એ વસ્તુ ક્યારેય સાખી ના લેવાય. આવનારા સમયમાં બિહાર ઇલેક્શનમાં પણ બિહારની જનતા રાહુલ ગાંધીને અને કોંગ્રેસ પાર્ટીને સબક શીખવાડશે.